Shrimad Bhagavat છઠ્ઠો સ્કંદ પંદરમો અધ્યાય, અંગિરા ઋષિ અને નારદજીનું ચિત્રકેતુને ઉપદેશ. શ્રી શુકયુવાચ ઉચતુર્મૃતકોપાંતે પતિતમ મૃતકોપમમ શોકાભિભૂતમ રાજાનાં બોધયંતો સદુક્તિભિ. સુખદેવજી કહે છે, રાજા ચિત્રકેતુ મૃત્યુ પામેલા પુત્રની પાસે સબવત પડ્યા હતા, શોકગ્રસ્ત. અંગિરા ઋષિને નારદજી આવી અને સુંદર ઉક્તિથી એને સમજાવે છે કે રાજન, જેના માટે તમે આટલો બધો શોક કરો છો એ આ જન્મમાં અને આના પહેલાના જન્મમાં તમારો કોણ હતો અને તમે કોણ હતા અને આવનારા જન્મમાં તમે તેની સાથે તમારો શું સંબંધ હશે. જેમ જળના વેગને લીધે રેતીના કણ છે એકબીજા સાથે જોડાય છે અને છૂટા પડી જાય છે, એવી રીતે સમયના પ્રવાહમાં પ્રાણીઓનું પણ મળવું, છૂટા પડવું એવું બધું બનતું રહે છે. રાજન, જેમ એક બીજમાંથી બીજા બીજ ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે, એવી રીતે આ ભગવાનની માયાથી જ પ્રેરિત થઈને પ્રાણીઓ માંથી બીજા પ્રાણીઓ ઉત્પન્ન થાય છે અને નષ્ટ થઈ જાય છે. એમાં અમે, તમે અને આપણી સાથે આ જગતના જેટલા પ્રાણીઓ વિદ્યમાન છે એ બધાય પોતાના જન્મ પહેલા નહોતા અને મૃત્યુ પછી નહીં હોય. એનાથી સિદ્ધ થાય છે કે આ સમયે પણ એનું અસ્તિત્વ નથી, કારણ કે સત્ય વસ્તુ તો હર હંમેશ એક સરખી જ હોય છે. ભગવાન છે એ સર્વ પ્રાણીઓના અધિપતિ છે. એમનામાં જન્મ, મૃત્યુ વગેરે વિકારો બિલકુલ હોતા નથી અને એની કચ એને કશાયની ઈચ્છા નથી કે અપેક્ષા હોતી.
અને તેઓ આપોઆપ જ પરતંત્ર પ્રાણીઓની સૃષ્ટિ રચે છે અને એમના થકી અન્ય પ્રાણીઓની રચના કરે છે, એનું પાલન કરે છે અને એનો સંહાર કરે છે. બરાબર એવી જ રીતે કે જેમ બાળકો છે એ ઘર વખરી રમવાના રમકડા વગેરે બનાવે અને એને તોડી નાખે. રાજન, જેમ એક બીજમાંથી બીજું બીજ ઉત્પન્ન થાય છે ને એવી રીતે પિતાના દેહ વડે માતાના દેહમાંથી પુત્રનો જન્મ થાય છે, પુત્ર ઉત્પન્ન થાય છે, પુત્રનો દેહ ઉત્પન્ન થાય છે. જે રીતે માટીના ઘડામાં ઘડો ફૂટી જાય તો પણ એનો મૂળ પદાર્થ માટી શાશ્વત રહે છે, એનો આકાર જ નષ્ટ થાય છે. એ જ પ્રમાણે જીવ જે દેહી છે એ શાશ્વત છે અને શરીર છે એ તો નાશવાન છે. રાજન, જેમ એક જ માટીરૂપ વસ્તુમાં ઘડાપણું વગેરે જાતિ લક્ષણો અને ઘડો વગેરે વ્યક્તિ લક્ષણો એવું વિભાજન કલ્પના માત્ર છે, કેવળ કલ્પના માત્ર છે. એવી રીતે દેહી અને દેહનું આ વિભાજન છે એ પણ અનાદિ છે અને એ અવિદ્યાને કારણે કલ્પિત છે. દેહ દેહી વિભાગો યમ વિવેક કૃત પુરા જાતિ વ્યક્તિ વિભાગોયમ યથા વસ્તુ નિકલ્પિત. દેહેન દેહિનો રાજન દેહા દેહો ભિજાયતે બીજાદેવ યથા બીજમ દેયર્થ ઇવ શાશ્વત. દેહનું આ વિભાજન છે ને એ અનાદિ છે અને અવિદ્યાને કારણે જ એ આપણને કલ્પિત દેખાય છે. સુખદેવજી કહે છે, અંગિરા ઋષિ અને નારદજી ચિત્રકેતુને આવી રીતે સમજાવે છે. ત્યારે રાજાએ ધૈર્ય ધારણ કરી કરમાયેલું મુખ હાથથી લૂછ્યું અને કહે છે, રાજા કહે છે કે તમે બે પરમ જ્ઞાની અને મહાનમાં મહાન જણાવ છો તથા પોતાને અવધૂત વેશમાં છુપાવીને અહીં પધાર્યા છો. તમે બે કોણ છો? હું જાણું છું કે ભગવાનના પ્રિય ઘણાય બધા બ્રહ્મવેતાઓ મારા જેવા વિષયાસક્ત પ્રાણીઓને, જીવોને ઉપદેશ કરવા માટે ઉન્મત્તના વેશ જેવો વેશ ધારણ કરીને પૃથ્વી પર સ્વચ્છંદપણે વિચરણ કરતા રહ્યો છો. સનતકુમાર, નારદ, ઋભુ, અંગીરા, દેવલ, અસિત આ બધાય સિદ્ધેશ્વર ઋષિમુનિઓ એણે જ્ઞાન આપવાના હેતુથી પૃથ્વી ઉપર વિચરણ કરતા રહ્યા છે. હું તો વિષય ભોગમાં ફસાયેલો મૂઢ બુદ્ધિવાળો અને ગ્રામ્ય પશુ છું અને ઘોર અંધકારમાં ડૂબી ગયો છું. તમે બે જ્ઞાનના દીપક વડે મને પ્રકાશિત કરો. અંગિરા ઋષિ કહે છે કે રાજન, જ્યારે તમે પુત્રની કામના કરતા હતા ત્યારે મેં જ તમને પુત્ર આપ્યો હતો. હું અંગીરા છું, તમારી સામે ઊભો છું અને આ છે સ્વયં બ્રહ્માજીના પુત્ર સર્વસમર્થ દેવર્ષિ નારદજી. તમે પુત્ર શોકને કારણે અજ્ઞાનના અત્યંત ગાઢ અંધકારમાં ડૂબી ગયા હતા. અમે વિચાર્યું કે તમે ભગવાનના સાચા ભક્ત છો, શોક કરવા માટે યોગ્ય નથી, એટલે તમારા ઉપર અનુગ્રહ કરવા માટે અમે બે અહીંયા આવ્યા છીએ. રાજન, સાચું તો એ છે કે જે ભગવાનનો અને બ્રાહ્મણોનો ભક્ત હોય એણે કોઈ પણ અવસ્થામાં શોક ન કરવો જોઈએ, શોક થવો જ ન જોઈએ. પહેલા વહેલા હું તમારા ઘરે આવ્યો તે સમયે તમે પરમ જ્ઞાનનો ઉપદેશ મેં તમને આપ્યો હતો, પણ ત્યારે મેં જોયું કે તમારા મનમાં, હૃદયમાં પુત્રની ઉત્કટ કામના છે. મેં તમને જ્ઞાન ન આપ્યું અને પુત્ર જ આપ્યો. હવે તમે સ્વયં અનુભવ કરી રહ્યા છો કે પુત્રવાળાઓને કેટલું દુઃખ થાય છે. આ જ વાત પત્ની, ઘર, ધન, વિવિધ પ્રકારના ઐશ્વર્ય, સંપત્તિઓ, શબ્દ, રૂપ, રસ, વગેરે વિષયો, રાજવૈભવ, પૃથ્વી, રાજ્ય, સેના, કોષ, ગમે એટલી સંપત્તિ હોય, સગાવાલા, ઈષ્ટ મિત્રો, બધાય માટે છે. આ બધાય છે ને અનિત્ય છે. આ બધાય શોક, મોહ, ભય અને દુઃખના કારણ છે. મનને રીઝવવાના રમકડા છે. એ બધા સર્વથા કલ્પિત છે, મિથ્યા છે. કારણ કે આ બધાય વાસ્તવમાં નથી, નથી હોવા છતાંય આપણને દેખાય છે. આ કારણે આ બધા એક ક્ષણે દેખાય છે ખરા, પણ બીજી ક્ષણે અદૃશ્ય થઈ જાય છે, લોપ થઈ જાય છે. આ બધા ગંધર્વ નગરી, સ્વપ્ન સૃષ્ટિ, જાદુ અને મન કલ્પિત વસ્તુઓ જેવા છે, સર્વથા અસત્ય છે. જે લોકો કામ વાસનાઓથી પ્રેરાઈને વિષયનું ચિંતન કરતા રહે છે, એનું મન અનેક પ્રકારના કર્મોની રચના કરતું રહે છે. જીવાત્માનું આ શરીર છે જે પંચભૂતો, જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયોનો સંઘાત છે. આપણું શરીર પંચભૂત, જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયો એનાથી બન્યું છે. એનો સંઘાત થયો ને એમાંથી આપણું શરીર બની ગયું. એ જીવને વિવિધ પ્રકારના કલેશ અને સંતાપ આપનાર હોય, એ બધા કલેશ જ આપે. એટલે તમે વિષયમાં ભટકતા પોતાના મનને રોકીને શાંત કરો, મનને સ્વસ્થ કરો અને પછી એ મન વડે પોતાના વાસ્તવિક સ્વરૂપનો વિચાર કરો. આપણું વાસ્તવિક સ્વરૂપ શું છે, આપણે મનથી એનો વિચાર કરવાનો છે. શાંત મન હોય ને ત્યારે વિચાર કરવાનો કે હું તો શાંત છું, મૂળ રૂપે જ હું શુદ્ધ સ્વરૂપવાળો આત્મા છું. અને આ બધું તો શરીરને લીધે બધું બની રાખે છે, પ્રકૃતિને લીધે, બાકી હકીકતમાં તો હું શાંત છું. પોતાના સ્વરૂપનો વિચાર કરો. આ દ્વૈતની ભ્રાંતિમાં નિત્ય તત્વની બુદ્ધિને ત્યજી દો અને પરમ શાંતિ સ્વરૂપ પરમાત્મામાં તમે સ્થિત થાઓ. નારદજી કહે છે કે રાજન, હું તમને મંત્ર ઉપનિષદ આપું છું, એને ગ્રહણ કરો, એકાગ્રચિત કરો. એને ધારણ કરવાથી સાત રાત્રિમાં જ તમને ભગવાન શ્રી સંકર્ષણનું દર્શન થશે. પ્રાચીન કાળમાં ભગવાન શંકર વગેરેએ શ્રી સંકર્ષણ દેવના જ ચરણ કમળનો આશ્રય લીધો હતો. એનાથી તેમણે દ્વૈતની ભ્રાંતિનો પરિત્યાગ કરી દીધો હતો અને એમના એ મહિમાને પામ્યા હતા કે જેનાથી અધિક ઉત્તમ તો કોઈ છે જ નહીં, તો પછી એનાથી બરાબર કોણ હોઈ શકે? તમે ઘણી જલ્દીથી ભગવાનના એ પરમપદને પ્રાપ્ત કરી લેશો. યત્પાદમૂલમ ઉપસૃત્ય નરેન્દ્ર પૂર્વે સર્વાદયો ભ્રમમિમં દ્વિતયં વિસૃજ્ય સદ્યસ્તદીયમતુલાનધિકં મહિત્વં પ્રાપુર્ભવાનપि પરં ન ચિરાદુપૈતિ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાं ષષ્ઠસ્કંધે ચિત્રકેતુ સાંત્વનમ નામ પંચદશો અધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.